ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણ શીખવા ઈચ્છતા આપ સૌ મિત્રોનું હું ગુજરાતી એકેડમી ચેનલ પર સ્વાગત કરું છું. આજે છંદના બંધારણ, અહીંયા ચાર છંદના નામ લખ્યા છે, એમાં બે માત્રા મેળ છે અને બે અક્ષર મેળ છે. આ છે અક્ષર મેળ, શિખરણી અને મંદાક્રાંતા, દોહરો અને ચોપાઈ માત્રા મેળ. આના આપણે બંધારણ જોઈએ. એસએસસી બોર્ડની જે એક્ઝામ આવે છે એમાં બે માર્કના છંદ આવે છે, તો એ છંદના બંધા એક માર્ક એવો હોય છે કે એનું બંધારણ જણાવો. તો બંધારણમાં એની જે વિગતો હોય છે ઓછામાં ઓછી બે, ત્રણ, ચાર એ બધી દર્શાવવી પડે છે. શિખરણી છંદ, શિખરણી છંદ એ અક્ષરમેળ છંદ છે, એટલે અહીંયા એક વિગત એ એડ થઈ જાય, અક્ષરમેળ છે, બરાબર. એનું એક બંધારણ છે. બંધારણમાં ગણસૂત્ર, ગણસૂત્ર કયું છે તો અહીંયા તમારે લખવાનું ગણ કયા શિખરણીના, ય મ ય મ ન સ ભ લ ગા, બરાબર. અને અક્ષર સંખ્યા સત્તર. અક્ષર સંખ્યા કેટલી લખશો? સત્તર. ગણ યમન સભલગા. યતિ, પછી આવશે યતિ. યતિ છઠ્ઠા અક્ષરે હોય છે. ઘણીવાર છ અને બાર ઘણા કહે છે, પણ તમે એક ખાલી દર્શાવજો છઠ્ઠા અક્ષરે યતિ, તો પણ આ છંદનું બંધારણ તૈયાર થઈ જાય છે. પછી છે દોહરો, જે માત્રામેળ છંદ છે, એમાં માત્રાની ગણતરી થાય છે. આ અહીંયા છે ને ગણ નથી આવતું, માત્રામેળ છંદમાં ગણ હોતા નથી, એમાં માત્રાની ગણતરી હોય છે. હવે આમાં માત્રા કેટલી? તો કે માત્રા હોય છે ચોવીસ. હવે આ એક પંક્તિની ચોવીસ માત્રા જે હોય છે ને એની ડિવાઇડેડ હોય છે. કઈ રીતે? તો કે પ્રથમ ચરણમાં તેર હોય છે, આ લખવું પડે, અને બીજામાં અગિયાર હોય છે, એટલે બરાબર ચોવીસ માત્રા આ રીતે થાય છે. અને એક જ વિગત બીજી લખવાની, તો કે યતિ. યતિ તો કે જે આ તેર પૂરી થાય ત્યાં, એટલે કે યતિ તેરમાં તેરમી માત્રાએ. એટલે આ થઈ ગયું દોહરો છંદનું બંધારણ. મંદાક્રાંતા, મંદાક્રાંતા અહીંયા શિખરણીની જેમ અક્ષરમેળ છંદ છે. કેવો છે? અક્ષરમેળ છે. અક્ષર સંખ્યા કેટલી? અક્ષર સંખ્યા સત્તર. જેમ શિખરણીના અક્ષરો છે એટલા જ આના અક્ષરો છે. બંને એક એક પંક્તિમાં પૂછાય. હવે તમે નક્કી ન કરી શકો શિખરણી છે મંદાક્રાંતા છે, પણ એનું ગણસૂત્ર લાગુ પાડીને નક્કી કરી શકાય. તો એનું ગણ કયો છે? મ મ, ભ, ન, ત, ત, ગા, ગા, આ એનું ગણસૂત્ર છે. અને એમાં યતિ કયા અક્ષરે આવે છે? તો કે યતિ ચાર અને દસમા અક્ષરે આવે છે. બરાબર? આ એક, બે ને આ ત્રણ વિગત દર્શાવી દો એટલે આ બંધારણ આનું કમ્પ્લીટ થઈ જાય, એક માર્ક મળી જાય. ત્યારબાદ છે ચોપાઈ. ચોપાઈ દોહરોની જેમ માત્રા મેળ છંદ છે. એમાં માત્રા કેટલી? તો કે દરેક ચરણમાં પંદર, દરેક ચરણમાં પંદર માત્રા. સૌથી ઓછી માત્રાવાળો આ છંદ છે. અને એમાં એક બીજી વિગત, યતિ તો કે પંદરમાં અક્ષરે જ, પંદરમાં પંદરમી માત્રા એ જ આવે. બીજી વાત તો કે છેલ્લા બે અક્ષર, છેલ્લા બે અક્ષર ગુરુ લઘુ હોય. દાખલા તરીકે લાંબા જોડે ટૂંકો જાય, તો જાય, જા થઈ ગયો ગુરુ અને ય થઈ ગયો લઘુ, એટલે છેલ્લા બે અક્ષર કેવા હોય? લઘુ ગુરુ હોય. તો આ રીતે તમે આની બબ્બે ત્રણ ત્રણ વિગત યાદ કરી લખીને બંધારણમાં એક માર્ક મેળવી શકો છો.